નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગરબાડા પોલીસે ગરબાડા અને ગાગરડીમાં ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધર્યું છે. ગરબાડા તેમજ ગાગરડીમાં વેપારી ગ્રાહકોને પ્રતિબંધિત ચાઇનીઝ દોરી ન વાપરવા સૂચના આપવામાં આવી છે. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગરબાડા તેમજ ગાગરડીમાં દુકાનો પર પતંગની દોરીનું વેચાણ શરૂ થઈ ગયું છે. તેવામાં કોઈ વેપારી કે ગ્રાહક ચાઇનીઝ દોરી ન વાપરે તે માટે પોલીસ સતત તપાસમાં છે અને અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ગરબાડા પોલીસ મથકના પીએસઆઈ જે એલ પટેલની સૂચના મુજબ ગરબાડા પોલીસ દ્વારા ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી દુકાનો, બજારો, સ્ટોલ ખાતે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વેપારી ગ્રાહકોને ચાઇનીઝ દોરી ન વાપરવા સંદર્ભે સૂચના આપવામાં આવી રહી છે અને જો વેપારી પાસેથી ચાઇનીઝ દોરી વેચાણ કરતા પકડાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.